ચલાલાના નવા ચરખા ગામના ભુવાને માર માર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ધારીના ચલાલા નજીક આવેલા ચરખા ગામના માતાજીના ભુવા ભરત કુંજડિયાના વાળ કાપતો વિડીયો વાયરલ થયો છે. ભુવાને માર મારી મોઢામાં ચપ્પલ લેવડાવી માફી મંગાવતો વિડીયો બનાવવામાં આવ્યો હતો. ત્યારે ભુવા પર ત્રાસ ગુજારીને માર મારી વાળ કાપનારા તત્વો કોણ છે તેવા સવાલો ઉદ્ભવ્યા છે. વાયરલ વિડીયો અંગે અમરેલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરાતા સુરત મુકામે ઘટના ઘટી હોવાનું અમરેલી પોલીસે જણાવ્યું છે.
અડધી અડધી જ કાઢો, અડધી જ. તો તેને ભાન આવે ને, અડધી એને બાયડી કાઢશે તો એનો હક છે ને. મૂછ કાઢો અડધી. હું જોઈને બધા હા એ બરાબર જ છે. નુગરા હોય એને આવું જ કરે.
નાખી દો.
બહાર ઉભા રહીને કર્મચારી કાઢવાનો.
ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા. હું જ્યાં કાંઈ તાંત્રિક વિધિ કરેલ પરેશભાઈ સિમરણવાળાને ત્યાં એની ઘેરે ગયો તો આ તાંત્રિક વિધિ કરી. આજથી હું આ માતાજીનું ભુવાનું કામ બંધ કરી દઉં છું.
એને નહોતું કીધું તોય મેં એને નહોતું કીધું તો એને નહોતું કીધું તો મેં કર્યું.
હા, એને નહોતું કીધું પણ મેં કર્યું હતું એમ માફી માગું છું.
બોલતો જજો, એ અટકતું જાય પછી તમે બોલો એટલે એવું ચાલુ કરે.
હું સગા કરતો નથી, જે કાંઈ કર કર અને હવે આજથી આ વસ્તુ હું બધું બંધ કરી દઉં છું.
કરતો નથી એમ નહીં, હા એમ હું માતાજીના
ગામ મારું નવા ચરખા છે, સાપરાજવાળાનું, ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા. આજથી હું અહીં લેખિત આપું છું. મારું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, ગામ નવા ચરખા. પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધી વિધિ કરવાનું, મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એણે એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેખિત કરું
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોઈના કહેવાથી નહીં.
હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. આ જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું છું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું છું.
હાથ વાળી મારું ખાણું થઈ ગયો એમ મોટા.
હા ભાઈ ગયો, હાલે ભાઈ, મોઢામાં લઈ લે, ખા.
મારા રણુજા મારા પીરની માં હાથ લઈ લે, ખાણું લે મોઢા.
મોઢામાં લઈ લે ભાઈ.
હાથ લે, હાથ લે, પગે લાગી.
હા.